પૂર્વ અને પશ્ચિમ ભારતની કલા, સંસ્કૃતિ અને વારસાનો અનોખો સંગમ એટલે માધવપુરનો મેળો. પોરબંદર જિલ્લાના માધવપુર ખાતે તારીખ 6 એપ્રિલથી 10 એપ્રિલ સુધી માધવપુરનો ભાતીગળ મેળો યોજાશે, જેમાં સાંસ્કૃતિક વિરાસતો અને ધરોહરોને જોવા, જાણવા અને માણવાની તક મળશે. ત્યારે સુરતવાસીઓ પણ રાજ્યની આગવી સાંસ્કૃતિક પરંપરાથી અવગત થાય તે માટે સુરતના ઇન્ડોર સ્ટેડિયમ, અઠવા લાઇન્સ ખાતે એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ પર આયોજિત ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં પૂર્વોત્તર રાજ્યોના 200 તથા ગુજરાતના 200 કલાકારોએ એક એકથી ચડિયાતી રંગારંગ પ્રસ્તુતિઓ રજૂ કરી હતી. રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને પ્રવાસન વિભાગની પ્રેરણા અને માર્ગદર્શનમાં જિલ્લા વહીવટીતંત્ર અને સુરત મહાનગરપાલિકા આયોજિત આ કાર્યક્રમમાં પૂર્વોત્તર રાજ્યો, જેમાં અરુણાચલ પ્રદેશ, આસામ, મણિપુર, મિઝોરમ, મેઘાલય, સિક્કિમ, ત્રિપુરા અને નાગાલેન્ડ અને ગુજરાતના મળી કુલ 400 કલાકારોએ સુરતમાં સૌપ્રથમવાર સંયુક્ત રીતે ભવ્ય સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ રજૂ કરી સુરતવાસીઓને મંત્રમુગ્ધ કર્યા હતા. દેશની બે અલગ અલગ સંસ્કૃતિના કલાકારો દ્વારા સંયુક્ત રીતે પરફોર્મ કરવામાં આવેલી આ સૌથી મોટી સામૂહિક સાંસ્કૃતિક કૃતિઓ હતી. આ પ્રસંગે પૂર્વ કેન્દ્રીય ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, જિલ્લા collector doctor Saurabh Pardhi, police commissioner Anupamsinh Gehlot, નાયબ પોલીસ કમિશનર વબાંગ સમીર સહિત વરિષ્ઠ પોલીસ અધિકારીઓ, જિલ્લા યુવા વિકાસ અધિકારી રાધિકા લાઠિયા, જિલ્લા વહીવટીતંત્ર અને મનપાના અધિકારીઓ, વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત અને નોર્થ ઇસ્ટના વિવિધ કલા નૃત્યો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ઇન્ડોર સ્ટેડિયમમાં નોર્થ ઇસ્ટના વિવિધ કલા નૃત્યોમાં અરુણાચલનું ટેંગો ન્યોન અને તાપુ, આસામનું બિહુ અને દાઓઅરી દેલાઈ નાચ, મણિપુરનું પંગઢોંગ ઢોલક ચોલમ અને મિઝોરમનું ચોંગલેઝવન વાંગલા, મેઘાલયનું કોચ, નાગાલેન્ડનું સંગતામ સિંગઈ યોકછમ તેમાંગ સેલો, સિક્કિમનું ચુટકે હોજાગીરી, ત્રિપુરાનું મમિતા અને સંગ્રેન નૃત્ય રજૂ કર્યા હતા. ગુજરાતના સુરેન્દ્રનગરનો રાસ, મહીસાગર ટ્રાઇબલ નૃત્ય, છોટાઉદેપુરનું રાઠવા, ડાંગનું ડાંગી, જોરાવરનગરનું હુડો, પોરબંદરના ઢાલ તલવાર અને મણિયારો, પોરબંદર ગાંધીનગરનો મિશ્ર રાસ, મોરબીના ગરબા, ભાલ વિસ્તારનું પઢાર મંજીરા નૃત્ય રજૂ કરી કલાકારોએ કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવી દીધા હતા.